કે ભગવાન શિવના લગ્ન થયા અને લગ્ન થયા અને પછી ભગવાનના દાંપત્ય જીવનની શરૂઆત થઈ. ભગવાન શિવ મુનિ વેશમાં વટવૃક્ષની નીચે બેઠા છે. પાર્વતીએ એ અવસર જોયો, કારણ કે પ્રભુ મનમાં મનમાં મુસ્કુરાય છે, હાસ્ય કરે છે. ભગવાન શિવ સાધુના વેશમાં બેઠા છે, આનંદ કરી રહ્યા છે. જો આનંદ સંત ફકીર કરે એ આનંદ પરમ તત્વ કરી રહ્યા છે, ભગવાન શિવ કરી રહ્યા છે. અને એવા સમયે પાર્વતીજી નજીક આવે છે અને નજીક આવીને પહેલો પ્રશ્ન પૂછ્યો છે કે હે પરમાત્મા, માયા કોને કહેવાય, વૈરાગ્ય કોને કહેવાય, જ્ઞાન કોને કહેવાય? આવો પ્રશ્ન પાર્વતીજી ભગવાન શિવને પૂછ્યો છે. કારણ કે ઉમિયા પોતાનું પ્રથમ શરીર ત્યજી દીધું પિતાજીના યજ્ઞમાં અને બીજા અવતારમાં પાર્વતી હિમાલયને ત્યાં જન્મ લઈને આવ્યા છતાંય એને પણ માયા સ્પર્શ કરે છે કે માયા કોને કહેવાય? અને એવા સમયે ભગવાન શિવ ઉત્તર આપવા માટે તૈયાર થયા છે. ભગવાન રામકથા કહેવા માટે પાર્વતીજીને તૈયાર થયા. ધ્યાન લગાવ્યું, ભગવાન રામનું બાલ સ્વરૂપનું દર્શન કર્યું છે, બાલ સ્વરૂપની દર્શન કરી છે. અને બાલ સ્વરૂપનું દર્શન કેવું દિવ્ય છે. હમણાં જ પૂજ્ય મોરારી બાપુએ એ ચોપાઈ ઉપર અયોધ્યામાં એક કથા કરી છે, બંદહુ બાલ રૂપ સોઈ રામ. પ્રેમ છે સાહેબ, ગાઓ ને. ભગવાન શિવ પાર્વતીને અમુક પ્રશ્નનો ઉત્તર આપવા માટે, એમાંનો આપણો પ્રશ્ન પણ છે કે માયા કોને કહેવાય, જીવ અને શિવમાં શું તફાવત છે? આ બધાના ઉત્તર આપવા માટે ભગવાન શિવ કૈલાસની અંદર મા પાર્વતીને દિવ્ય રામકથા સંભળાવે છે. અને જ્યાં રામકથાનો પ્રારંભ થયો ત્યાં ભગવાન શિવ રામને પ્રણામ કરે છે. પણ કેવા રામને? ધનુષધારી રામને નહીં, કૌશલ્યાના બાલ સ્વરૂપ રામને પ્રણામ કરે છે. એટલે કે બાલ સ્વરૂપ હૃદયમાં બિરાજમાન થયા છે અને ભગવાન શિવ વંદન કરી અને રામકથાનો પ્રારંભ કરે છે. આવો બાલ સ્વરૂપને પ્રણામ કરીએ, આપણે પણ રામકથામાં પ્રવેશ કરીએ. સાહેબ,
બંદઉ બાલ રૂપ ઓઈ રામ, બંદઉ બાલ રૂપ સોઈ રામ, સબ સિદ્ધિ સુલભ જપત જીસુ નામ, સબ સિદ્ધિ સુલભ જપત શિશુ
હે પાર્વતી, હું બાલ સ્વરૂપને વર્ણન પ્રણામ કરીને તમારી સમક્ષ રામનું ચરિત્ર ગાઉં છું. રામ તો મંગલના ધામોના પણ ધામ છે, અમંગળ તત્વને હરનારા છે, મંગળ તત્વ પ્રદાન કરનારા છે. હે પાર્વતી, તમે હવે સાવધાન થઈને સાંભળજો. સતીના સ્વરૂપમાં આપ રામકથા ચૂકી ગયા હતા, માટે બીજો અવતાર થયો અને હવે આ ચૂકાઈ ના જાય. અને જો તમને માયા સ્પર્શ કરતી હોય તો હજુ કહું છું કે તમે આ રામકથા સાંભળવાનું રહેવા દો, અને જો સાંભળવી હોય તો સાવધાન થઈને સાંભળો. અને ભગવાન શિવે મા પાર્વતીને શ્રોતા તરીકે તૈયાર કર્યા છે. અને ભગવાન શિવે જ્યાં બાલ સ્વરૂપનું ધ્યાન કર્યું ત્યાં તો ભગવાન રામ શિવના માનસમાં ચિત્તમાં આવી ગયા છે. અને શિવજી પાર્વતીજીની સમક્ષ ભગવાન રામનું વર્ણન કરતા કહે છે, શું કહે છે?
મંગલ ભવન અમંગલ હારી, મંગલ ભવન અમંગલ હારી, દ્રવૌ સુદશરથ અજીર બિહારી.
તમે આ ચોપાઈ કથા સાંભળો તો તમને ગમે, પણ ચોપાઈ સાંભળો ને તોય તમારી જાતને તમે ઓળખતા થઈ જાઓ. પાપ બળીને ભસ્મ કરી નાખે એ આ ચોપાઈ. મારા તમારા ચિત્ત વૃત્તિમાં રામ પ્રગટી જાય, મારા તમારા હૃદયમાં રામ રમણ કરવા લાગે, એવું આ પરમ તત્વ છે. ચોપાઈ સાંભળો ત્યારે ભલે તમને આવડે ના આવડે, એનું ખાલી શ્રવણ કરો, પ્રેમ સે શ્રવણ કરો.
મંગલ ભવન અમંગલ હારી, મંગલ ભવન અમંગલ હારી, દ્રવૌ સુદશરથ અજીર બિહારી, દ્રવૌ સુદશરથ
ભગવાન શિવ રામકથા કરવાનું પ્રેરિત થયા.
અજીર બિહારી.
સામે પાર્વતીજી શ્રોતાના રૂપમાં છે અને ભગવાન શિવ બાલ સ્વરૂપ રામનું દર્શન કરીને પુલકિત થયા છે, કારણ કે મનમાં રામ આવી ચુક્યા છે. અને હવે પાર્વતીજી કહે છે કે હે ગિરિરાજ કુમારી, તમને ધન્ય છે, તમને ધન્ય છે, કારણ કે તમે જે પ્રશ્ન પૂછ્યો છે એ પ્રશ્ન તમારો નથી, સમગ્ર જગતના કલ્યાણ માટે છે. એક વાર તો કહી દીધું ધન્ય ધન્ય ગિરિવર રાજકુમારી. આજ ભગવાન શિવ પાર્વતીને કહે છે કે ધન્ય હે આપકો, ધન્ય છે. તમે જે પ્રશ્ન પૂછ્યો છે એ તમારું કલ્યાણ નહીં કરે, આખા જગતનું, સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ કરશે. અને બિરદાવ્યા છે એ ભગવાન શિવે માં પાર્વતીને બિરદાવ્યા છે. વિચાર કરો, ઘરમાં લક્ષ્મી સ્વરૂપા માતૃશક્તિ કંઈક સારું કામ કરે તો ભગવાન શિવ સંદેશો આપે છે કે માતૃશક્તિને પુરુષે બિરદાવી જોઈએ. સાહેબ, તો ભગવાન શિવ અહીંયા બિરદાવે છે, કહે છે ધન્ય ધન્ય. એક વાર નથી કીધું ધન્ય, બે બે વાર કીધું છે ધન્ય હે પાર્વતી, ધન્ય હે તમને કહે છે. બાબાજી માનસમાં લખે છે
ધન્ય ધન્ય ગીરી રાજકુમારી, ધન્ય ધન્ય ગીરી રાજકુમારી, તુમ સમાન નહીં કો ઉપકારી, તુમ સમાન નહીં કો ઉપકારી.
ધન્ય ભગવાન શિવ માં પાર્વતીને ધન્ય ધન્ય ગિરિરાજકુમારી કહી અને થોડાક આમ બિરદાવે છે, શાબાશી આપે છે. અને પછી કીધું કે આપે જે પ્રશ્ન પૂછ્યો છે કે રામ કોણ, આપે રામનો પ્રશ્ન પૂછ્યો છે કે રામ કોણ, મને એમ લાગે છે કે હે પાર્વતી, તમે રામકથા કહેવા માટે મને પ્રેરિત કર્યો છે, મને રામકથા કહેવા માટે, ગાવા માટે તમે મને જગાડ્યો છે, પણ આ કથા એ તો સાક્ષાત ગંગા સમાન છે. પણ પાછું કહી દીધું કે ગંગામાં કોઈ સ્નાન કરે અને જો એમાં પડીને મરે તો એનું મૃત્યુ પણ થાય, પણ રામકથા રૂપી ગંગામાં કોઈ સ્નાન કરે તો કોઈ મરે નહીં, જે પડે એ બધા તરે. ભગવાન શિવ કહે છે. અને એટલા માટે
પૂછે રઘુપતિ કથા પ્રસંગા, સકલ લોક જગ પાવની ગંગા સકલ લોક જગ પાવની ગંગા.
તો રામકથા એ તો સકલ જગત માટે પાવની ગંગા છે. હે પાર્વતીજી, જે જીવ, જે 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 મનુષ્ય કલયુગમાં આ રામકથાનું શ્રવણ કરે છે એનું એનું આ જીવપણું સાર્થક થાય છે, એનું એનું માનવપણું સાર્થક થાય છે. પણ જે જીવ કથા નથી સાંભળતો, ક્યારેય રામકથા સાંભળી નથી, અને પછી ભગવાન શિવ પાર્વતીને કહે કે જે કાને ક્યારેય રામકથા સાંભળી નથી, કાન કાન જ નથી, સર્પને રહેવા માટેના દર છે. આવું ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે માનસમાં.
જીન હરિ કથા સુની નહીં કાના, જીન હરિ કથા સુની નહીં કાના, શ્રવણ રંધ્ર અહી ભવન સમાના, શ્રવણ રંધ્ર અહી ભવન સમાના.
હરિકથા ભગવાન શિવ પાર્વતીની સમક્ષ કૈલાસમાં મંદ મંદ પવન વહી રહ્યો છે અને વટવૃક્ષની નીચે જગતનો તાત, જગતનો પિતા, જગતનો બાપ મહાદેવ સાધુના વેશમાં છે, સંસારી છે અને છતાંય મુનિના વેશમાં છે. કારણ કે રામકથા જે ગાય ને એ સાધુ જ કહેવાય. રામકથા જે સાંભળે એને સાધુતા પ્રગટે છે. રામકથામાં જે બેસે એના વિચારો સાધુ વિચારો થઈ જાય. ભગવાન શિવ પાર્વતીને કહે કે જે જીવે, જે જે મનુષ્ય કાનથી ક્યારેય કથા નથી સાંભળી, એ કાન કાન નથી, સર્પને રહેવા માટેના દર છે. જે જીવે, જે મનુષ્ય આંખથી સંત દર્શન કર્યા નથી, એ આંખ આંખ નથી, મોર પીછમાં જે છાપ હોય ને એ છાપ છે. લખ્યું છે માનસમાં.
નયન સંત દરશ નહીં દેખા, નયન સંત દરસ નહીં દેખા, લોચન મોર પંખ કર લેખા, લોચન મોર પંખ કર લેખા. લોચન મોર પંખ કર લેખા.
લોચન. તો ભગવાન શિવ અને પાર્વતીનો સંવાદ કૈલાસની અંદર દિવ્ય સંવાદ ચાલી રહ્યો છે. કૈલાસનું વાતાવરણ પવિત્ર છે, પણ જ્યારથી રામકથાનો પ્રારંભ થયો ત્યાં તો કૈલાસમાં અયોધ્યા પ્રગટ થયું છે. કૈલાસની અંદર વાતાવરણની અંદર પવિત્રતામાં વધારો થયો છે. કૈલાસની પવિત્રતા નહીં, શિખરે કોઈ આવી જ ન શકે આપણે ત્યાં. આ જગતમાં પવિત્રમાં પવિત્ર કોઈ સ્થાન હોય તો એ કૈલાસ છે. પણ જ્યાં ભગવાન શિવે જ્યાં રામકથાનો પ્રારંભ કર્યો ત્યાં તો એ પવિત્રતા વધી છે. મા પાર્વતી ભગવાન શિવની સમીપ બેઠા છે. ભગવાન શિવ મુનિના વેશમાં, સાધુના વેશમાં છે અને સાધુના વેશમાં રામકથાનો પ્રારંભ થયો. કહ્યું કે હે દેવી, હે હિમાલય પુત્રી, જે જીવ, જે મનુષ્ય પોતાના કાનથી ક્યારેય કથા સાંભળતો નથી એ કાન કાન નથી, સર્પને રહેવા માટેના દર છે. જે નયન ક્યારે ઈશ્વરના દર્શન નથી કરતો એ નયન નયન નથી, મોર પીછમાં આવે એ છાપ છે. અને પાછું પણ કીધું કે આ તુમડી, તુમડી એટલે કે મસ્તક, તે સુર તે શીર કટુ તુમરી સમતુલા. જે મસ્તક ગુરુના શરણમાં નમતું નથી એ મસ્તક મસ્તક નથી, એ તુમડી સમાન છે. આ બધી વાત ભગવાન શિવે પાર્વતીજીને કથા કહી છે અને પછી કીધું કે હે પાર્વતીજી, રામકથા માટે મારો એક મત છે. શું મત કહે છે? રામ
રામ કથા સુંદર કરતારી, સંશય બિહગ ઉડાવ નિહારી.
બી સંસ
સંશય બિહગ
મારા તમારા જીવનમાં જ્યારે સંશય થાય તો એ સંશય રૂપી પક્ષીને કોઈ ઉડાડનારું કોઈ પરમ તત્વ હોય કલયુગમાં તો એ રામકથા છે.
ઉડાવ નિહારી.
કારણ કે આપણે સંશયના માણસો છીએ, શંકાના માણસો છીએ, આપણે આપણે સંસારમાં સતત ભટક્યા કરીએ છીએ, આપણે માયામાં એવા અટવાઈ ગયા છીએ, એવા આમ આમ ખૂંચાઈ ગયા છીએ કે એમાં નીકળવું બહુ અઘરું છે. પણ હે પાર્વતી, શંકા કઈ ઉદ્ભવે તો એ શંકાનું સમાધાન એટલે રામકથા છે.
ટૂંકમાં શંકાથી સમાધાન તરફ લઈ જાય એનું નામ રામકથા છે. હે પાર્વતી, તમે રામ વિશે મને પૂછ્યું છે ત્યારે હું ટૂંકમાં તમને કહી દઉં, પધારો પધારો, કે શાસ્ત્ર પણ જેને નેતિ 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 કહે છે એ રામ તત્વ છે. શાસ્ત્ર પણ જેને, વેદ પુરાણ પણ જેને અસ્તિત્વ કહે છે, બ્રહ્મ સ્વરૂપ કહે છે, નારાયણ સ્વરૂપ કહે છે, એ રામ તત્વ છે. દેવી, તમારા બંને જન્મમાં હજુ તમને રામ નથી સમજાયા. ટૂંકમાં કહી દઉં દેવી તમને કે મારો રામ કોણ છે તમને ખબર છે? તમને ખબર છે મારો રામ કોણ છે? હું પહેલા દિવસથી તમને કહેતો આવ્યો છું કે ભગવાન શિવના રામ કંઈક અલગ છે, કાકભૂષુંડીના રામ કંઈક અલગ છે, હનુમાનના રામ તો કંઈક અલગ છે, કેવટના રામ અલગ છે, અને એઠા બોર જમાડનારી શબરીના રામ પણ કંઈક અલગ છે. ઝૂંપડાનો રામ કંઈક અલગ છે, મહેલનો રામ કંઈક અલગ છે, વશિષ્ઠ મહારાજના રામ કંઈક અલગ છે. અરે મંદોદરીના પણ રામ હતા, રાવણના પણ રામ હતા. એટલે જ મંદોદરીએ કહી દીધું ને, મેં પહેલા દિવસ કીધું કે રાવણને કહે કે તને રામ કોણ છે ખબર છે કે કોણ છે? મંદોદરી જરા ઉત્તર તો આપો. અને એ સમયે કીધું પદ પાતાળ શીશ અજધામા, જેના ચરણ પાતાળ લોકમાં છે અને જેનું મસ્તક બ્રહ્મલોકમાં છે અને જેના ઉદરમાં આખી પૃથ્વી રમણ કરી રહી છે, એ મારો રામ છે. આજકાલ લોકો રામને ઓળખી નથી શકતા, એનું શું કરવું સાહેબ? ટીકાઓ કરે રામ વિશે, એને ખબર જ નથી રામ સબકા બાપ હે, સબકા બાપ. ભગવાન શિવના રામ પણ કંઈક અલગ છે. હે પાર્વતી, તમને શંકા છે ને, અને તમે ક્યાં ઉમિયાના સ્વરૂપમાં હતા? હું તમને અગસ્ત્ય ઋષિના આશ્રમમાં કથા સાંભળવા માટે લઈ ગયો, કુંભજ ઋષિ પાસે કથા સાંભળવા લઈ ગયો, તમે કથા ના સાંભળી, ત્યાં સુધી વાંધો હતો નહીં. કથા સાંભળીને આપણે પરત ફરી રહ્યા હતા. દંડકારણ્યની અંદર ભગવાન મારો રામ સીતાજીની શોધમાં દંડકારણ્યની અંદર વિચરણ કરી રહ્યા હતા. હું નાચવા લાગ્યો ને તમને રામ દેખાયા નહીં, ને તમે રામની પરીક્ષા કરવા ગયા અને તમે સીતાનું રૂપ ધારણ કર્યું. મેં તમારો ત્યાગ કર્યો અને તમે પિતાના યજ્ઞમાં પડીને ભસ્મ થયા અને પછી તમે પાછા મરતા મરતા એમ કીધું કે જન્મ જન્મ શિવ પદ અનુરાગા, હે મહાદેવ મને માફ કરજો, હું તમને ઓળખી ન શકી, પણ મને તમારી આવતા જન્મને દાસી બનાવજો. પણ છતાંય મેં તમારી માગણી સ્વીકારી, તમને આશીર્વાદ આપ્યા. હિમાલયને ત્યાં તમે પુત્રી થઈને જન્મ્યા અને પાછા તમે મારી સાથે લગ્ન કર્યા અને આજે પાર્વતી રૂપે પાછો એનો એ જ પ્રશ્ન લઈને આવ્યા છો કે રામ કોણ?
હજુ બબે જન્મ થઈ ગયા તોય તમને ખબર નથી રામ કોણ. એટલે હવે પાર્વતીજી કહું છું, કારણ કે જે ચંચળ શ્રદ્ધા હતી એ બળીને ભસ્મ થઈ છે, હવે સ્થિર શ્રદ્ધાનો જન્મ થયો છે. અને સ્થિરતા હોય ત્યાં સમજણ હોય છે, સ્થિરતા હોય ત્યાં જ્ઞાન હોય છે, સ્થિરતા હોય ત્યાં જ વિવેક અને વિનય પણ હોય છે. બહુ પાર્વતીએ સહજ રીતે, કારણ કે સતીના સ્વરૂપમાં હતા ત્યારે તો ભગવાન શિવને કંઈ કંઈ પૂછવું હોય તો કંઈ પૂછે જ નહીં, સીધું જઈને કે કામ કરવાનું છે, કારણ કે ચંચળ હતા ને. પણ અહીંયા પાર્વતીજી પ્રશ્ન પૂછતા પહેલા બહુ ભગવાન શિવને શાંતિથી કીધું કે આપની અનુમતિ હોય, આપ મારી ઉપર પ્રસન્ન હોય, આપ મારી ઉપર રાજી હોય તો એક પ્રશ્ન પૂછવો છે. અને પછી એ અવસર જાણી અને ભગવાન શિવને પાર્વતીજીએ પ્રશ્ન પૂછ્યો કે રામ કોણ? એના ઉત્તરમાં ભગવાન શિવ કહે છે કે દેવી સાંભળો, રામ કોણ છે. બાબાજીએ માનસમાં લખ્યું છે, તમે બધા પણ સાંભળજો કે રામ કોણ છે. બાબાજી માનસમાં લખે છે,
રામ કથા સુંદર કરતારી,
બીનુ પદ ચલય
સુની બિનુ કાના, કર બિનુ પરમ કરે વિધિ નાના. બિનુ પદ ચલઈ સુનઈ બિનુ કાના, કર બિનુ પરમ કરે વિધિ નાના.
હે પાર્વતીજી, મારા રામ વિશે તમને પૂછ્યું છે ત્યારે તમને પ્રત્યુત્તર આપું છું, સાંભળો પાર્વતીજી, રામ કોણ છે? પગ વગર ચાલી શકે છે. હવે પગ વગર ચાલી શકાય ખરું? પગ વગર ચાલી શકાય ખરું? છતાંય ભગવાન શિવ એમ કહે છે પાર્વતીને કે હે પાર્વતી, મારા રામ કોણ છે? પગ વગર ચાલી શકાય. બીનું પદ ચલાય સુની બીનું કાન. પગ વગર ચાલી શકે અને કાન વગર સાંભળી શકે છે. અહીંયા જો રામ તત્વની વાત નથી, પરમ તત્વની વાત છે. અહીંયા ભગવાન શિવે પાર્વતીજીને સંકેત કરી દીધો કે રામ કેવલ શરીર નથી, રામ કેવલ લીલા નથી, રામ કેવલ ચરિત્ર નથી, રામ પરમ તત્વ અસ્તિત્વ છે. અને એટલા માટે બ્રહ્મ તત્વ નિરાકારની વાત કરી દીધી ભગવાન શિવે કે રામ નિરાકાર રૂપ હે, સાકાર રૂપ તો લીલા કરવા માટે પધાર્યું છે. અને રામ એક જ નથી થયા, દરેક યુગમાં રામ થયા છે, કરોડો રામ થયા છે, દરેક યુગમાં રામ હે.
એટલા માટે ભગવાન શિવ પાર્વતીને કહે, તુલસીદાસજી માનસમાં લખે છે, બીનુ પદ
બિનુ પદ ચલઈ સુને બિનુ કાના, કર બિનુ કર્મ કરે વિધિ નાના.
આનન
રહિત સકલ રસ ભોગી, આનન રહિત સકલ રસ ભોગી, બીનુ બાની બકતા બડ જોગી,
તબ બીનુ પદ.
પરસ નયન બીનુ દેખા,
હે પાર્વતી, ઈશ્વર તો નિરાકાર છે, પણ છતાંય સંતોના પુકાર થાય, સંતો જ્યારે આહવાન કરે, સાધુ સંતો મહાપુરુષો જ્યારે પુકારે ત્યારે એ નિરાકાર રૂપ છોડી અને સાકાર રૂપ એટલે માનવનું રૂપ લઈ અને પૃથ્વી ઉપર આવે છે.
ધ્યાન પાસ વિશે.
હે દેવી, આપને એમ થશે કે ઈશ્વર શા માટે રૂપ ધારણ કરીને પૃથ્વી ઉપર આવે છે? પાર્વતીજી, જ્યારે જ્યારે વસુંધરા ઉપર, પૃથ્વી ઉપર પાપાચાર વધે છે, જ્યારે જ્યારે ધર્મની જગ્યાએ અધર્મ વધે છે, ત્યારે નિરાકાર રૂપ સાકાર રૂપ લઈ અને લીલા કરવા માટે પૃથ્વી ઉપર પધારે છે. મારા રામ પણ સાકાર રૂપ લઈ અને પૃથ્વી ઉપર પધાર્યા છે અને એને લીલા કરી છે. અને પછી ગૌસ્વામી તુલસીદાસજી મહારાજ લખે છે કે ઈશ્વર ક્યારે પૃથ્વી ઉપર આવે, ભગવાન ક્યારે પૃથ્વી ઉપર આવે, નારાયણ ક્યારે પૃથ્વી ઉપર આવે? બાબાજી લખે છે માનસમાં,
જબ જબ હોઈ ધર્મ કે હાની, બાઢઈ અસુર અધમ અભિમાની. જબ જબ હોઈ ધર્મ કે હાની, બાઢઈ અસુર અધમ
એ ગીતાકાર એમ કહે, પવિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતમ ધર્મ સંસ્થાપનાથાય સંભવામી યુગે યુગે.
અભિમાન.
યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનામ સૃજામહ્યમ. જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર, જ્યારે જ્યારે વસુંધરા ઉપર, જ્યારે જ્યારે આ ધરા ઉપર ધર્મની જગ્યાએ અધર્મ પ્રસ્થાપિત થાય છે, ત્યારે એ અધર્મને નાશ કરવા માટે, અધર્મને દૂર કરવા માટે થઈ ભગવાન રૂપ લઈને આવે અને અધર્મને હણી અને ધર્મની સ્થાપના કરે છે. જ્યારે જ્યારે સંતોના મન, સંતો દુખી થાય છે, ત્યારે સંતોની રક્ષા કરવા માટે ભગવાન પૃથ્વી ઉપર પધારે છે. ભગવાન રામ પૃથ્વી ઉપર આવ્યા એના પાંચ કારણો ગોસ્વામી તુલસીદાસજી મહારાજે બતાવ્યા છે. પાંચ કારણો છે કે ભગવાન રામ પૃથ્વી ઉપર શા માટે આવ્યા. પહેલા પાંચ કારણો કહીશ ને પછી રામ જન્મ તરફ આગળ જશું. પાંચ કારણો છે. એમાંનું પહેલું કારણ કહું એ પહેલા પણ ગોસ્વામી તુલસીદાસજીએ પાંચ કારણ બતાવ્યા છે. આમ તો એવું લખ્યું છે કે અનેક કારણ છે. ખરેખર તો પાંચ કારણ નહીં, રામ જન્મ કે હેતુ અનેક આ શબ્દ વાપર્યો છે, પંચ નથી વાપર્યો. અનેક કારણો છે, પણ એ અનેક કારણોની અંદર આ પાંચ કારણો છે. બાબાજી માનસમાં લખે છે,
રામ જન્મ કે હેતુ અનેકા,
રામ જન્મ કે હેતુ અનેકા,
પરમ વિચિત્ર એક તેકા,
પરમ વિચિત્ર એક તેકા.
જન્મ એક દુઈ કહું બખાની, સાવધાન સુનો સુમતિ ભવાની.
જન્મ એક દુઈ કહું બખાની, સાવધાન સુનો સુમતિ ભવાની.